હળવદમાં સરા રોડ પર રહીશોએ ચક્કાજામ કર્યો હતો. પાણી સહિતના પ્રાણ પ્રશ્નોને લઈને હરિનગર ગોલ્ડના રહીશોએ ચક્કાજામ કર્યો હતો. નગરપાલિકા સામે હળવદના લોકોએ મોરચો માંડ્યો હતો. મોરબી બાદ હળવદ નગરપાલિકા સામે લોકોએ નારાજગી વ્યક્ત કરી છે. ગંદા પાણી, કચરાના ઢગલા વગેરે મુશ્કેલીથી લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. મોટી સંખ્યામાં મહિલા સહિત લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા. નગરપાલિકા દ્વારા સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં નિષ્ફળ નીવડતા ચક્કાજામ કરવામાં આવ્યો હતો. ચક્કાજામને પગલે પોલીસ પણ ઘટનાસ્થળે પહોંચી હતી અને ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા.
છે 12 નંબરની શેરીમાં આજે 15-20 દિવસ ત્યાં પાણી જ નથી આવતું બિલકુલ. અમારે ઘરના કામ કરવા તો કઈ રીતના કરવાના? રોજનો એ જ પ્રશ્ન. ટેન્કર વાળાને કહીએ તો ઉમા કે ઉમા આવીને નોંધાવો, ફોનથી નહીં આ ચાલે. તો અમે શું નવરા છીએ વારાઘડીમાં નોંધાવા જવાનું?
બે બે દિવસે
ને નોંધાવા જઈએ તો કહેશે 4 દિવસ રહીને પાણી આવશે, કાં કહેશે 5 દિવસ રહીને આવશે. તો ત્યાં લગી અમારે કરવાનું શું પાણી વગર? કોઈ કાંઈ પણ કામ પાણી વગર આ થઈ શકે છે? એક પણ કામ નથી થતું. પીવામાં પાણી જોઈએ, અમારા છોકરા નાના આવે, કે અમારે કરવાનું શું?
નગરપાલિકા સાથે તમારી શું માગણી છે?
નગરપાલિકામાં અમે ત્યાં જઈને કીધું છે અમે ઘણી વખત, પણ એ લોકો ધ્યાન જ નથી આપતા અમને. પાણીની બાબતમાં કાંઈ રિસ્પોન્સ જ નથી.
તમે નગરપાલિકાનો વેરો તમે ભરો છો?
હા, વેરો
કરવેરો, પાણી વેરો બધા ભરીએ છીએ.
છતાં પણ તકલીફ.
એકે વેરા નહીં ભરીએ. જ્યારે કેબિનમાં નોંધાવા જઈએ ભાઈએ, ત્યારે એમ કે છે આ કેબિનમાં સિદ્ધાર્થભાઈ નોંધાવે, પછી કે છે દિલીપભાઈ નોંધાવે. તો શું અમે વારંવાર ઢોરની જેમ કોલકુટાળા જેમ ફરિયાદ રાખવાનું? એક જણ ઘરે ન હોય, રિક્ષા ભાડું આપીને જઈએ અમે, તો સરકાર અમને રિક્ષા ભાડું આપશે અમને?
આ તકલીફ તમને કેટલા સમયથી છે?
કેટલા ટાઈમથી? 12 નંબરની શેરી, 12 એમાં રહે છે, સૌથી છેલ્લો મકાન, રશ્મિબેન પુનિતભાઈ ભગત.
આજે અમને પાણીના હિસાબે નાના નાના છોકરાઓ લઈને અહીંયા આવવું પડે છે. શું આવે આટલા નાના છોકરાઓ લઈને?
આગળ
પણ શું કરીએ, પાણીના હિસાબે અમને આવવું પડે એમ છે.
આગળ વાળો ટેન્કર નોંધાવે.
મારું નામ હંસાબેન જોશી છે. અમે હરિનગરમાં રહી છીએ. આજે 2.5 વર્ષથી અમારે ગંદુ ગટરનું પાણી આવે છે, દૂષિત પાણી આવે છે. આમાં અમારે નાવું ધોવું કેવી રીતે? અને જીવન છે, જળ છે એ જીવન છે. માણસ પાણી વગર શું કામ કરી શકે? સવારે ઉઠીને તરત પાણીની જરૂર પડે, બ્રશ કરો એટલે પાણીની જરૂર પડે, સંડાસ જવા જાય ને તો ધોઈએ નથી શકાતું એવું પાણી આવે છે. આમાં માણસ નાય ક્યાંથી? છોકરાને નાવા બિહારી તો ઉલટીયું કરે છે. અમને બધાને ખસ ને ખરજવા થઈ ગયા, ચૈર આવે છે આખા શરીરે. અમે દવાઈઓ લઈ છીએ. અમે એવા બધા કે પેબેલ નથી કે 15 રૂપિયાનો બાટલો મંગાવીને અમે નાહી શકી કે સંડાસ જવા જઈ તો ધોઈ શકી. શરમ આવી જોઈએ, શરમ નગરપાલિકા વાળાને. જ્યારે વોટ લેવા હોય ત્યારે તો હાઈજન પગે લાગે છે, ઘરે ઘરે ફરે છે. આ શું એમની માણસાઈ છે? અમે પાણી નથી, પાણીનો વેરો નથી ભરતા? વેરો જોતો હોય ત્યાં તો જીનલ મોલ આગળ ટેબલ નાખીને બેસે છે.
કે આવીને ભરી જાઓ, આવીને ભરી જાઓ એમ. તો પાણીનો વેરો ભરી છી, ઘર વેરો ભરી છી, લાઇટનું બધું ભરી છી, આ રોડ બનાવે છે એનું ભરી છી. કોઈ જાતની અમને નગરપાલિકા તરફથી સુવિધા મળતી નથી. અમે વસ્તારી માણસ છીએ, એક જણું કમાનારું હોય, પાછળ 10 જણા ખાનારા હોય, તો માણસ પૂરું ક્યાંથી કરે? પીવાનું પાણી એ માંડ માંડ અમે બાટલા લઈ શકીએ છીએ, તો પાણી વગર અમારે બ્રશ કરી તો મોઢામાં પાણી નથી જાતું, અને જીવન પાણી વગર માણસ જીવી કેવી રીતે શકે? એટલે અમારે બીજું કાંઈ નહીં, અમારે પાણી ચોખ્ખું જોઈ જોઈને જોઈ, નકર હવે પછી જોયા જેવી થઈ છે. નગરપાલિકા વાળાને મોં બહાર પડી જશે. હવે બધાય બૈરા અને બધાય પુરુષો હવે બધાય વિખરાશે. માણસ એક દીનું હોય, 5 દીનું હોય, 10 દીનું હોય, એક ભાઈને કહી તો એમ કે બીજાને કયો, ઓલાને કહી તો અમારામાં નથી આવતું, ઓલાને કયો. રૂપિયા લેવા ટાણે કેમ નથી કહેતા કે અમારામાં નથી આવતું? એ તો ગમે એને કહી તો ફટ દઈને આવે, ટેબલે બેસી જાય કે હાલો અહીં ભરી દો, હાલો અહીં ભરી દો, ભેગા આવીને બતાવે છે. તો અત્યારે બધા ક્યાં જાય છે? અમને બધા આજ અમને 22 દિવસથી પાણી માટે અમને નગરપાલિકા ફરિયાદ કરવા જઈશી તો એમ કે અમારા અંડરમાં ન આવે, અને ટાંકા મગાવી છે તો ટાંકા નથી મોકલતા. આટલા 22 દિવસમાં 2 ટાંકા આવ્યા છે 24 મકાન વચ્ચે. તો માણસ એનાથી શું કરે, શું કરે? જરાક વિચાર કરો. આ જગ્યાએ તમારા જ ઘરે પ્રશ્ન હોય તો તમારી બાયડીઓ ચલવી લેશે? બધાયનો વિચાર કરાય. તમને પદવી ઉપર બેહાડ્યા છે શું કામ? શું આના માટે તમને પદવી ઉપર બેહાડ્યા છે કે તમે ભલું કરો? આ બધી ગ્રાન્ટો આવે છે એ જાય છે ક્યાં? તમારા ખીચા ભરવામાં માપે રાખો.
હરિનગરમાં અમારે પાણીનો બહુ પ્રોબ્લેમ છે. પાણી બિલકુલ આવતું નથી. આવે છે ખરું, પણ નકરું ગટરવાળું અને ગંદુ પાણી ફીલ ફીલ ફીલ. અમે બધું બહુ રજૂઆત કરી નગરપાલિકામાં જઈ, પણ નગરપાલિકાવાળા આવે છે અને જોઈને જતા રહેશે. અમે એમ કહીએ કે તમે નવી લાઈન નખાઈ દો અથવા ગટરની કોઈ વ્યવસ્થા કરાવો. પાણી અમારે ગંદુ ના આવવું જોઈએ, ભલે તમે ગમે એ રીતે કરો, અમારે પાણી ગંદુ ના આવવું જોઈએ. અને અત્યારે એમ કહે કે અમે ટાંકા નખાશું. પહેલી વાર બોલાય તો કે અમે તમને પાણી ટાંકા આપી, અમે અઠવાડિયામાં સમૂહ કરાવી દઈએ, પણ અઠવાડિયામાં સમૂહ કરાવ્યું નહીં અને ટાંકા ના નાખ્યા પાણીના અને સમૂહ ના કરાવ્યું. એટલે અમે તો 10-15 દિવસથી તો હા પાણી વગરના છીએ, નાયા વગરના છીએ, તો અમે શું કરીએ? પાણી પીવાનું નથી સાહેબ કોઈને, અને નગરપાલિકાને કોઈ સાંભળતા જ નહીં બિલકુલ. કંચનબેન.